નાના મોટા વિષયોને બાજુ પર મૂકે, રૂપાલાએ વાત કરી છે. ક્ષત્રિય સમાજ ભાજપને સમર્થન આપે તેવી રૂપાલાની વધુ એકવાર અપીલ છે. છેવાડાના માનવીની સુખાકારી માટે અનેક યોજનાઓ અમલમાં છે. રૂપાલાએ કોંગ્રેસને આડે હાથ લીધી. કોંગ્રેસે તેના કાર્યક્રમમાં જે કામ કરવાના હતા તે નથી કર્યા, રૂપાલાએ પણ પ્રહાર કર્યા હતા.
આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે, ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ સાથે.
તો રૂપાલાના વિવાદિત નિવેદનને પગલે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ.